છે. હિંમતનગરમાં હૂડા નોટિફિકેશન સામે વિરોધ ઉગ્ર બન્યો છે. હુડા હટાવો સંકલન સમિતિએ અગિયાર ગામના સરપંચો અને આગેવાનો સાથે બેઠક કરી આવનાર દિવસોમાં કઠોર આંદોલન માટે તૈયારી શરૂ કરી. સ્થાનિક લોકો અને અગિયાર ગામના ખેડૂતોનું કહેવું છે કે વિકાસના નામે જમીન વિહોણા કરવાનું ક્યારેય સ્વીકાર્ય નથી. નેવું દિવસથી વિરોધ યથાવત છે. બાર ડિસેમ્બરના રોજ સજ્જડ શહેર બંધનું એલાન કરવામાં આવ્યું છે, જેમાં એક હજારથી વધુ ખેડૂતો જમીન સંરક્ષણ માટે સરકારની જોગવાઈ મુજબ હથિયારની માંગ કરશે અને સરળતાથી હથિયારની માંગણી માટે ઓનલાઈન અરજી કરી શકે તેની વિશેષ વ્યવસ્થા ઊભી કરાશે. આવનાર દિવસોમાં આંદોલન સ્થાનિક અને સરકાર સામે પડકારરૂપ સાબિત થઈ શકે છે.
અમે ખેડૂત એકતા પદયાત્રાનો કાર્યક્રમ કર્યો, તેની સમીક્ષા અને અગિયાર ગામના ખેડૂતોના જે પણ અભિપ્રાયો હતા એ લઈને સમિતિના સભ્યો આજે આવ્યા હતા અને આગામી કાર્યક્રમની રણનીતિના ભાગરૂપે બે કાર્યક્રમોની જાહેરાત આજે સંકલન સમિતિ દ્વારા કરવામાં આવેલ છે.
રોજ સહકારી જીન ખાતે હુડા સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી અને એ બેઠકમાં આજે નિર્ણય લેવાયેલો છે કે ભાઈ બાર બાર બે હજાર પચીસના દિવસે હિંમતનગર બંધનું એલાન આપવામાં આવેલું છે.